અમદાવાદમાં ગુરુવારે દોઢ વાગ્યાની આસપાસ એક વિમાન દુર્ઘટના સર્જાય છે. આ વિમાન અમદાવાદ એરપોર્ટથી લંડન જઈ રહ્યું હતું ને આ દરમિયાન એકાએક આ ક્રેશ થાય છે અને આમાં બસોથી વધારે પેસેન્જરો હતા, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનમાં હતા ને પ્લેન ક્રેશ થતાની સાથે જ એક વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટ બાદ પ્રચંડ આગ ફાટી નીકળે છે અને આ આગમાં લોકો જીવતા ભૂંજાઈ જાય છે. આ ઘટનામાં જેટલા લોકોને બચાવી શકાતા હતા તેટલા લોકોને જે એન્ટર્ન બિલ્ડિંગ હતી, જ્યાં રેસિડેન્ટ ડોક્ટરો ત્યાં રહે છે, તેમને બચાવવાના પ્રયાસ આ યુવાનો દ્વારા કરવામાં આવ્યા. તેમની સાથે સીધી વાતચીત કરીશું. આ ઘટનાના પ્રત્યક્ષદર્શીઓ તેઓ રહ્યા અને સાથે તેમણે પોતાના જીવ જોખમમાં મૂકીને ડોક્ટરોને પણ બચાવવાના પ્રયાસ કર્યા. પહેલા તો શું નામ આપનું?
પત્ની મનોજ કુમાર.
મનોજ કુમાર, કેવી રીતે ઘટના બની, કેટલા વાગ્યાનો સમય હતો ને આ ઘટના
પોણા બે વાગ્યાનો ટાઈમ હતો. અમે ત્યાં દરી બેટ રમતા હતા તો પ્લેન નીચે ઉતર્યું તો અમે મેં કીધું શું થયું હશે, તો અમે ભાગીને બે બે જણા અમે ભાગીને દોડીને ગયા ત્યારે પ્લેન વોટ્સઅપ થયેલું.
હમ
તો પછી અમે બે જણા ગયા તો કોઈ પોલીસવાળા કોઈ અમને અંદર જવા દેતા નહોતા. તોય બી અમે જબરજસ્તી અમારો જીમ જોખમ લાગીને અમે ઉપર ચડી ગયા. છોકરાઓ નાના નાના બૂમ પાડતા હતા એટલે મેં કીધું જવું જરૂરી છે. પછી અમે ઉપર ચડી ગયા.
પછી ઉપર ગયા ને કેવી સ્થિતિ હતી?
ઉપર ચડી ગયા ત્યારે બધા અંદર ભેકટમાં બધા દબાયેલા હતા. મેં કીધું પછી મેં બે ત્રણ ભાઈબંધ, આ છોકરો હતો, હું હતો, આ જણા હતા ને, એમને ફોન કરીને બોલાવી લીધા. મેં કીધું જોખમમાં છે બધા, ચલો આપણે એને બહાર કાઢી નાખીએ. તો બે જણા મરી ગયા અને નવ જણના અમે બહાર નીકળ્યા.
નવ જણને રેસ્ક્યુ કર્યા. અત્યારે તમે પહોંચ્યા ત્યારે તે વિસ્તારમાં આગ કેવી હતી, આગનો પ્રકોપ કેટલો હતો ને ખાસ તમે ત્યારે પહોંચ્યા, તમે કેવી રીતે બાળકોને રેસ્ક્યુ કર્યા, ત્યાંના ડૉક્ટરોને રેસ્ક્યુ કર્યા?
એ એ આગ તો વધારે જ હતી, તોય બી અમે અંદર નીકળી ગયેલા. કેમ જોખમમાં જીવ, ગેસના બાટલા પૂરે.
ગેસના બાટલા બાજુમાં ફૂટતા હતા,
બોલ.
ગેસના બોટલો હતા. પછી આ જ્યારે આ ઘટના બની ત્યારે તમે અહીંયા પહોંચ્યા ત્યારે કેટલા સમયમાં ફાયર વિભાગના જવાનો આવી ગયા છે અને કેટલા સમયમાં રેસ્ક્યુની કામગીરી?
અમારે અડધો કલાક પછી, અડધો કલાક પછી વીસ વીસ મિનિટ જેવું થયેલું. પહેલા અમે ઘૂસી ગયા, પછી બીજા બધા નીકળ્યા.
તો તમે આ જ રસ્તે ઘૂસ્યા હતા કે પાછળના પાછળના રસ્તે?
ના, પેલા બાજુ પછાડેલા રસ્તામાં. હા, હું ચૌદ નંબર બ્લોક નંબરમાં રહું છું.
ચૌદ નંબર,
હા, ત્યાં આગળ બજીગાની સામે જ.
બરાબર. જ્યારે આ પ્લેન ક્રેશ થયો ત્યારે કેવો વોઇસ હતો? કેમ કે સામાન્ય દિવસોમાં જોઈએ તો પ્લેન અહીંયાથી નીકળતા હોય, હજારોની સંખ્યામાં પ્લેન આમ જતા હોય, તો આ વખતે આ પ્લેન હતું એની માત્રા આમ કેટલી નીચાણ ઉપર હતી, પ્લસ તમને શું અહેસાસ થયો જ્યારે આ ઘટના બની?
હમણાં તો એવું લાગતું જ નતું કે પ્લેન નીચે ઉતરે, પણ આ તો જ્યાં ફૂટ્યું ને ત્યારે અમે ભાગીને તરત જ જાંગીરી આવ્યા કે શું થયું હશે, બોમ્બ બોમ્બ ફૂટ્યો હશે.
હમ
પણ અમને ખબર પડી કે પ્લેન ફૂટેલું. પછી અમે દોડીને ભાગીને ત્યાં ગયા.
તમે જ્યારે પ્લેન ક્રેશ જોવો તો ત્યાં કોઈ માણસો જીવતા સળગતા નીકળ્યા હોય એવી
એ એવું નહીં, નીચે.
ઉપરથી પડતા હતા બધા, એમની જાન બચાવીને ઉપરથી બિલ્ડિંગમાંથી પડતા હતા. તો અમે તરત ક્રિકેટ ખેલતા ખેલતા ત્યાંથી અમે દોડ્યા. તો અમે બિલ્ડિંગમાંથી બધા જે સરકતા સરકતા બધા એમની જાન બચાવીને ઉપરથી નીચે કૂદતા હતા. અમે જોયું કે આ રીતના જાન એમની જોખમમાં છે, તો કીધું અમારે ઉપર જવા જેવું છે. તો અમે બે ત્રણ ભાઈબંધો હતા, બીજા પાંચ છ જણ સાથે ઉપર ચડી ગયા. ઉપર ચડી ગયા તો બાજુના રૂમમાં તો ગેસના બાટલા ફૂટે બધું, અમારું જીવ જોખમમાં નાખીને પણ જે જમવા બેઠે હતા ને સ્ટુડન્ટો જેવા જમવા બેઠે હતા એવા ને એવા બેન્ચ ઉપર એમના ઉપર જે પિલ્લર આવે ને એ આખી નાખી એમને આખી
હા, ભેખડ.
ઉપર એમના પર ઉપર
ભેખડો એમના ઉપર પડેલી હતી. હવે ભેખડ હટાવી કઈ રીતના પાંચ છ જણથી? એવા એવા આર્મી જવાનો આવી ગયા બે ત્રણ. પછી એમને રસ્તો બાંધ્યો, રસ્તો બી મળી ગયો. એ રસ્તાથી એમ જ એને ભેખડો આખી હટાવી, એમાંથી ચાર સાત માણસો નીકળ્યા. સાત માણસો તો એક એક માણસ તો આખો બેન્ચીસમાં ફસાઈ ગયો હતો. એનો જીવ જોતા જ અમને જ એવું લાગતું હતું, બાજુમાં તો ગેસના બાટલા ઉઠો તો એમને અમે કાઢ્યા, એમનો જીવ બચાવ્યો અમે.
તો તમે જે પરિસ્થિતિ જોઈ કે અહીંયા આ ઘટના બની, અંદાજિત કેટલા લોકો ત્યાં જમવા માટે બેઠા હતા? તમે જોયું, તમે એક બાદ એક માળ ઉપર ચડ્યા ત્યારે ત્યાંના સ્ટુડન્ટો આમ અંદાજિત કેટલા હશે?
જમવા બેઠેલા તેર ચૌદ જણા હતા, તેર ચૌદ તેર તેર જણા હતા.
ના ના, સ્ટુડન્ટો તો અમે ગયા ત્યારે તો અડધા સ્ટુડન્ટ તો ઉપરથી કૂદીને પડી ગયા નીચે, અમુક સીડીઓથી નીચે આવી ગયા. પણ જે ફસાઈ ગયા હતા ને એ પંદરથી ચૌદ જણ ફસાઈ ગયા હતા અંદર, એટલે બેન્ચીસની અંદર, પછી પિલ્લર પડી એને અંદર બધા ફસાઈ ગયા હતા.
એમાંથી નવ જણા
અચ્છા, તમે અને જે પ્લેન ક્રેશ થયું, તો પ્લેન જ્યારે ક્રેશ થયું ત્યારે તમે કોઈને આમ પડ્યા હોય નીચે એવી રીતે પરિસ્થિતિ જોઈ?
હા, અમે ક્રિકેટ ખેલતા હતા ત્યારે પ્લેન પ્લેન જેવું ગયું ને એનો અવાજ પણ અલગ આવ્યો, આખો વિસ્ફોટ એવો આવ્યો ને પ્લેનનો લાગ
એવો વિસ્ફોટ એવો થયો ને તો એની જલનથી જે બધા મરી ગયા. જેનો વિસ્ફોટ થયો ને વન્ડર સ્પોટ, એની આગે જેટલી બહુ
એટલે ઓન the spot બધા મરી.
આગળ જેવું.
ખરાબ હતી ને, બહુ ખરાબ હતી એ આગ, બહુ ખરાબ હતી.
તમે એ દ્રશ્ય આમ આંખોમાં, એટલે તમે આ જે ઘટના બની છે એટલે પહેલી વાર કદાચ અમદાવાદમાં પ્રકાર,
આ પહેલી વખત જ જોવું મળ્યું.
કેમ કે અહીંયાથી તો અવારનવાર આપણે વિમાન તો જતા જોયા છે.
આ જાય છે,
હવે કેવો માહોલ છે વિસ્તારમાં, ખાસ કરીને આ ઘટના બાદ?
બહુ જ ખરાબ માહોલ કહેવાય ને અત્યારે તો. આટલા જોને આપણા આપણા જેના આટલા ભારત દેશવાળા મરી ગયા એટલે આપણને ઉદાસ તો હોય જ ને.
લોકોમાં ડર, એવું પણ કહેવાતું હતું કે ભાઈ જે ચાલી ત્યાં બાજુમાં જ આવેલી છે,
હા, અમારે બાજુમાં જ છે, સો દો બસો મીટરની બાજુમાં જ છે અમારું ઘર.
એ ચાલી
હા, બસો મીટરની બાજુમાં છે,
બસો મીટર જ. બસો મીટર
પાછળ જ છે.
પાછળ જ છે અમારું મકાન, બસો મીટરની બાજુમાં જ છે મકાન અમારું.
આજુબાજુમાં જ છીએ, એટલે સમજી લો કે સો મીટર કે બસો મીટરની આજુબાજુમાં જ છે.
ચોક્કસથી આ જે સ્થાનિકો છે જેમણે રેસ્ક્યુની કામગીરી કરી છે તેઓ તેઓ દાવો કરી રહ્યા છે. તેમણે નવથી દસ જેટલા રેસિડેન્ટ ડોક્ટરો છે તેમને બચાવવાના પ્રયાસો પણ કર્યા છે, એમને સફળતા પણ મળી છે. જેટલું તેમનાથી બન્યું એટલા પ્રયાસો તેમણે સતત કર્યા, પરંતુ જેટલા લોકો વિકરાળ આગની ચપેટમાં આવી ગયા તેમનું ભડથું થઈ ગયું. ને આ લોકો જ્યારે સૌપ્રથમ પહોંચ્યા, બસો મીટરની રેન્જમાં આમનું ઘર આવેલું છે ઘટના સ્થળે, તેને એક બોમ્બ જેવો ધડાકો થાય છે અને આ લોકો હચમચી જાય છે. ત્યારબાદ તાત્કાલિક દોડાય છે કે શું ઘટના બની છે, ત્યારે વિકરાળ આગ જુએ છે. તેમાં જે લોકો ફ્લાઇટમાં મુસાફરો હતા તેમના તો ઓલમોસ્ટ બધાના મૃત્યુ નિપજી ગયા હતા, પરંતુ જે અંદર રેસિડેન્ટ ડોક્ટરો હતા જે જમવા માટે એ બપોરના બપોરનો સમય કેન્ટીનમાં હતા, તેમાં કેટલાક લોકો પર જે વિમાનનો ભાગ છે તે જ્યારે બિલ્ડિંગમાં ઘૂસ્યું ત્યારે એ ભેખડ પણ લોકો ઉપર પડી, ડૉક્ટરો ઉપર, તેના કારણે એ લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. અને અત્યાર સુધી કહેવાય રહ્યું છે કે વિમાનના લોકો તો મર્યા, પરંતુ જે રેસિડેન્ટ ડૉક્ટર તેમના રિલેટિવ છે તેમાં નવ લોકોના પણ મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. આ ઘટનાથી પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.